આજ રોજ કોર્ડિનેશન કમિટીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું કોર્ડિનેશન કમિટીની બેઠક વડોદરા શહેર પોલીસ કમિશનર વડોદરા શહેર શ્રી તથા ધારાસભ્ય સાથે કરવામાં આવી આગામી ગણેશ મહોત્સવ તથા બીજ નિયમો બેઠક યોજાઈ હતી ઘણા બધા ગણેશ મંડળ અમારા વિસ્તારના અમારી સુધી રજૂઆત કરવા માટે આવ્યા હતા અને એના આધાર પર તમામ ધારાસભ્ય સાંસદ મેયર તમામ લોકોએ શ્રી સાથે આજે મીટિંગ કરી છે ખૂબ પોઝિટિવ અભિગમ સાથેની આ મીટિંગના અંતે નક્કી થયું છે કે આવતીકાલથી એટલે તારીખ સત્તરથી લઈને પાંચ તારીખ સુધી સાત તારીખ સુધી ગણેશ ભગવાનની સ્થાપના થાય ત્યાં સુધી તમામ વિસ્તારોની અંદર આગમન યાત્રાઓ નીકળશે એવી એમને છૂટપન જાહેરાત કરી છે અને એમાં પણ વિશેષ રૂપે રક્ષાબંધન જન્માષ્ટમી અને નંદ મહોત્સવ આ ત્રણ દિવસ સિવાય તમામ દિવસે આગમન યાત્રાઓની પરમિશન વિવિધ પોલીસ સ્ટેશનોમાંથી આપવામાં આવશે આ એક સારા અભિગમ સાથે વડોદરા શહેરનો ગણપતિ ઉત્સવ એક અલગ પ્રકારનો ઉત્સવ છે વડોદરા એનાથી જાણીતું પણ છે ત્યારે તમામ આગમન યાત્રાઓની છૂટ એ વડોદરાના ગણેશ મંડળો માટે રાહતના સમાચાર છે આના સિવાય ચાર દરવાજાની અંદરના ભાગની અંદર જે ફટાકડા ફોડવા પર સિવાય એટલે ફટાકડા ત્યાં ફોડવા પર પ્રતિબંધ રહેશે કારણ કે આજુબાજુના મકાનો જર્જરીત છે લાકડાના બનેલા છે પણ બાકીના શહેરની અંદર નિયમની જોગવાઈ અનુસાર ફટાકડાની પણ છૂટ આપવામાં આવશે ટ્રસ્ટ પર લાઇટિંગની પણ છૂટ મર્યાદામાં રહીને આપવામાં આવશે ડીજેની પણ છૂટ મર્યાદામાં રહીને આપવામાં આવશે તો આ તમામ વ્યવસ્થાઓ ઊભી કરીને માન્ય પોલીસ શ્રી એમની ટીમે આ પોઝિટિવ અભિગ્રમ રાખીને જે ગણપતિ મંડળોની લાગણીને અમારા ધારાસભ્ય સાંસદ મેયર તમામ પાર્ટીની લાગણીને અનુસરીને આજે જે જાહેરાત કરી છે અને તમારા સુધી પણ વાત કરવાના છે ત્યારે અમે તેમને આભાર પણ વ્યક્ત કરીએ છીએ અભિનંદન પણ આપીએ છીએ આજે વડોદરા શહેરના જે શ્રી અને શ્રીઓ સાથે આજે એક કોર્ડિનેશન કમિટીનું બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના શ્રી વિશેષ આમંત્રિત તરીકે આ મીટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા મુખ્યત્વે ગણેશ ફેસ્ટિવલના કોન્ટેક્ટમાં અને આગામી કેટલાક તહેવારોને ધ્યાને રહીને કેવી રીતે એડમિનિસ્ટ્રેટિવ અરેન્જમેન્ટ્સ કરવાનું રહે અને તે માટે કે કેવી રીતે અનુકૂળ પૂર્વ તૈયારીઓ કરવી જોઈએ તે અંગેનું વિસ્તૃત ચર્ચાઓ થઈ આપ સૌ જાણો છો કે અત્યારે જ્યારે દસ તારીખે આપણે દશામાં તે પછી દશામાં વિસર્જન તેર તારીખે હતું તિરંગા તે યાત્રા હતું ઇન્ડિપેન્ડન્સ ડે આના સેલિબ્રેશનના ભાગરૂપે આપણા વ્યસ્ત હતા અત્યારે ઓગણીસ તારીખે ફરીથી રક્ષાબંધન કાર્યક્રમ છે અને છવ્વીસ શ્રી કૃષ્ણ જન્માષ્ટમી અને નંદ આગમનનો કાર્યક્રમ પણ છે તો આ બધા હિન્દુ તહેવારો એક સાથે અપ થઈ ગયા છે અને રાષ્ટ્રીય તહેવારો સાથે પણ ક્લાસ થઈ થતા હતા એટલે માટે કેટલાક મુદ્દાઓ અંગે વિસ્તૃત ચર્ચાઓ થઈ અત્યારે શહેરમાં જ્યારે ગણેશનું આગમન થાય છે કેટલાક ગણપતિ મંડળો અને આગમન યાત્રાના સ્વરૂપે લાવીને સ્થાપના કરી છે અને ડેકોરેશન વગેરે કરતા હોય છે તો આયોજકો તરફથી મળવા મળેલી રજૂઆતો અને અન્ય સ્ટેક હોલ્ડર સાથે જેના પ્રતિનિધિઓ સાથે થયેલ ચર્ચાઓના અંતે આપણે એવું નિર્ણય લીધી છે કે જે આગમ આગમન યાત્રાઓ છે હવે પછી એટલે સત્તર તારીખ પછી કરી શકશે પરંતુ રક્ષાબંધન જન્માષ્ટમી અને નંદ આગમન કાર્યક્રમને ધ્યાને રાખીને ઓગણીસ છબ્વીસ સત્તાવીસને તારીખે એક્ઝામ રહે અને અન્ય તારીખોમાં કરી શકે સાથે સાથે આપણે વિસર્જન માટે પણ કેટલાક મુદ્દાઓ આપણે ચર્ચા કરી છે કૃત્રિમ તળાવની ઊભા કરવા અંગે અને ત્યાં સગવડતાઓ ઇન્કલુડિંગ ઇલ્યુમિનેશન બેરિકેડિંગ અને ટ્રાફિક મેનેજમેન્ટ વગેરે બાબતે પણ આપણે વિસ્તૃત ચર્ચાઓ કરી છે કેટલાક મુદ્દાઓ પર મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પણ આપણે સપોર્ટ અને લોજિસ્ટિકની જરૂર પડે છે એટલા માટે એમને પણ આ અંગે અવગત કરેલા છે તો અત્યારે અન્ય કેટલાક મુદ્દાઓ પણ આપણા પોલીસ વિભાગ તરફથી કરવાનું થાય છે એટલે શહેર પોલીસ દર વખતે વિસર્જન માટે બહારથી પણ પોલીસ વગેરે આવતા હોય છે આપણે એક પીસફુલ માહોલમાં સમગ્ર ત્યોહાર સંપન્ન થાય તે માટે જરૂરી પરિબળો આપણે મોબલાઇઝ કરી રહ્યા છીએ મુકતો વખત આપના માધ્યમથી શહેરના લોકોને આયોજકને ને સંબંધિત સ્ટેક હોલ્ડરને પણ આપણા અવગત કરતા રહીશું આજની તારીખે એટલા જ મુદ્દાઓ ચર્ચા થયા હતા બાકી બધું જે મુદ્દાઓ છે આ બધું એક કાયદાના પરિપ્રેક્ષ્યમાં પોલીસ કે રીતે આપણે એન્ફોર્સમેન્ટના કામગીરી કરવાની થાય છે તે મુજબ આપણે કરીશું અને વખતો વખત આપને જાણકારી આપીશું ડીજેના જે રિસ્ટ્રિક્શન છે આ સમગ્ર દેશમાં સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના અને સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નોટિફિકેશનના આધારે અને જે નોઈઝ પોલ્યુશન કંટ્રોલ રૂલ્સના અધીને ઇસ્યુ કરવામાં આવેલ છે આમાં કોઈ ફેરફાર થઈ શકે નહીં શકે આપણા કક્ષાથી આપણને એમને જાણકારી પૂરી પાડી છે તો આપણા આયોજકે સાથે સતત પ્રયાસ આ કરવામાં આવશે કે કાયદાના અધીન રહીને લોકો તહેવારની ઉજવણી સારી રીતે કરી શકે પરંપરા પરંપરાગત તરીકેથી એક શાંતિપૂર્ણ માહોલમાં કલ્ચરલ ટ્રેડિશનલ વેલ્યુ સાથે આનું સેલિબ્રેશન થાય તે માટે પોલીસ વિભાગ અન્ય વિભાગો સાથે સંકલન કરીને તમામ વ્યવસ્થાઓ ગોઠવશે જર્જરિત ઇમારતો અંગેની પ્રશ્નો પણ આપણે જે ડીજે વગેરે વધારે વોલ્યુમ હોય અને ઇમ્પેક્ટ કરે એટલા માટે આપણે આના ઉપરાંત પણ અન્ય વિસ્તારોમાં પણ સિનિયર સિટીઝન્સ બાળકો અન્યને પણ નડે અને કાયદાની ઓલરેડી એક ફ્રેમવર્ક તો છે જ અને ધ્યાને રાખીને આપણે એમ્ફોર્સમેન્ટ કરવા માટે આયોજકને અને સંબંધિત તમામને ઇન્સ્ટ્રક્શન આપવામાં અત્યારે વધારે પ્રશ્નોત્તરે નથી કરવા માંગતો કેમકે કેટલાક પ્રશ્નો ઓલરેડી સેટલ્ડ છે જાહેરનામાઓ છે પ્રતિબંધાત્મક આદેશો છે પોલીસ એના તબક્કાવાર એન્ફોર્સમેન્ટ કરતી રહેશે તો આ અંગે આપને જાણકારી પણ મળશે